ચાલો આપણે જોઈએ પોઈમ my will, મારી ઈચ્છા શક્તિના પહેલાં સ્પેલિંગ જોઈએ. Unit eight I Am Capable, ધોરણ છ, વિષય અંગ્રેજીની પોઈમ my will એટલે કે મારી ઈચ્છા શક્તિના આપણે જોઈએ સ્પેલિંગો. તો W I double L will, will એટલે ઈચ્છા શક્તિ. W I double L will, will એટલે ઈચ્છા શક્તિ. B O D Y body, body એટલે શરીર. D I double F E R E N T different, different એટલે કે વેગળું. D I double F E R E N T different એટલે વેગળું. S O U L soul, soul એટલે આત્મા. B R I G H T bright, bright એટલે ઓજસ્વી. U N I Q U E unique, unique એટલે અનોખું. U N I Q U E unique એટલે અનોખું. Perspective, P E R S P E C T I V E perspective એટલે કે દ્રષ્ટિકોણ. S S I N I N G shining, shining એટલે કે તેજસ્વી. L I M I T A T I O N limitation એટલે કે મર્યાદા. L I M I T A T I O N limitation એટલે કે મર્યાદા. T O D E F I N E to define એટલે કે નિર્ધારિત કરવું. W A Y way, way એટલે રસ્તો. A B I L I T Y ability એટલે કે ક્ષમતા. A B I L I T Y ability એટલે ક્ષમતા. S T R E N G T S strength, strength એટલે થશે તાકાત. પછી એ C O U R A G E courage, courage એટલે હિંમત. C O U R A G courage એટલે હિંમત. T O I N S P I R E to inspire એટલે પ્રેરણા આપવી. L A N D land, land એટલે ધરતી અથવા દેશ. પછી voice, V O I C voice, voice એટલે અવાજ. W H I S P E R whisper, whisper એટલે કે હળવેથી બોલવું. પછી ટુ પ્રોક્લેમ, તો T O P R O C L A I M to proclaim એટલે કે જાહેર કરવું. પછી capable, C A P A B L E capable એટલે કે સક્ષમ. અને T A M E D tamed, tamed એટલે થશે આધીન. તો આ હતા સ્પેલિંગો my will એટલે કે મારી ઈચ્છા શક્તિ. તો મિત્રો, આ સ્પેલિંગો પહેલાં તમે યાદ કરી દેજો. સ્પેલિંગ પછી તમે આ જે પોઈમ છે એને તમે વાંચતા શીખજો, પછી તેનું ભાષાંતર, તો પછી તમને પ્રશ્નો તો ઓટોમેટિક આવડી જ જશે.
Hello મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ છ English new book unit eight I am કેપેબલની poem my will. Poem છે my will એટલે કે મારી ઈચ્છા શક્તિ. તો આપણે તેનું ભાષાંતર સમજીશું, ભાષાંતર અને ઇંગ્લિશ સ્પેલિંગો. તો a body different, a soul so bright. Body, body એટલે કે શરીર, ડિફરન્ટ, ડિફરન્ટ એટલે થશે અહીંયા વેગળું. Soul, soul, S O U L, soul, soul એટલે થશે આત્મા. B R I G H T, bright, bright એટલે કે થશે અહીંયા ઓજસ્વી. તો અ બોડી ડિફરન્ટ, ડિફરન્ટ એટલે કે વેગળા અને બોડી એટલે શરીરમાં, તો વેગળા શરીરમાં, સોલ, સોલ એટલે કે આત્મા અને બ્રાઇટ એટલે તેજસ્વી, તો એક તેજસ્વી આત્મા. અ બોડી ડિફરન્ટ એટલે કે વેગળા શરીરમાં, સોલ સો બ્રાઇટ એક તેજસ્વી આત્મા. A unique perspective, a shining light. Unique, U N I Q U E, unique એટલે કે અનોખું થશે અને perspective, P E R S P E C T I V E, perspective એટલે થશે દ્રષ્ટિકોણ. Shining, S S I N I N G, shining એટલે કે તેજસ્વી થશે અને light, L I G H T, light એટલે કે થશે પ્રકાશ. તો યુનિક એટલે કે અનોખા, પર્સપેક્ટિવ એટલે કે દ્રષ્ટિકોણનો હોય એટલે એક થશે શાઇનિંગ, શાઇનિંગ એટલે કે તેજસ્વી અને લાઇટ એટલે કે પ્રકાશ. તો અનોખા દ્રષ્ટિકોણનો એક તેજસ્વી પ્રકાશ. હવે પોએમને આપણે ત્રીજા નંબરની લાઈન જોઈએ તો don't let limitation, don't let limitation, limitation એટલે કે થશે મર્યાદાઓ. L I M I T A T I O N, limitation એટલે થશે મર્યાદાઓ. ડિફાઇન, ડિફાઇન એટલે નિર્ધારિત કરવું. D E F I N E, define એટલે કરવું, નિર્ધારિત કરવું. વે, વે એટલે માર્ગ થશે, વે એટલે થશે માર્ગ. તો don't let limitation, limitation એટલે કે તેમની મર્યાદાઓને, ડિફાઇન એટલે કે નિર્ધારિત, there way એટલે કે માર્ગમાં, don't let એટલે કે બાધારૂપ નથી બનવા દેતા. તો તેમની મર્યાદાઓને તેમના નિર્ધારિત માર્ગમાં બાધારૂપ નથી બનવા દેતા. હવે આગળની લીટી જોઈએ તો for abilities shine with a loud say. Abilities, A B I L I T Y, ability એટલે થશે ક્ષમતાઓ, શાઇન, શાઇન એટલે ચમકવું, અન વિથ, વિથ એટલે સાથે, લાઉડ, લાઉડ એટલે અહીંયા મોટા અવાજે, પણ અહીંયા ચા બોલવાના અર્થમાં છે એટલે બોલવું. ફોર એટલે કારણ કે, એબિલિટી શાઇન એટલે કે વિથ અ લાઉડ સે, અંતે તો ક્ષમતાઓ છાપરે ચડીને બોલે છે. એબિલિટી શાઇન એટલે કે ક્ષમતાઓ બોલે છે. ક્યાં ચડીને? તો with a loud say, with a loud say, છાપરે ચડીને બોલે છે. વિથ વ્હીલ્સ ઓર વોકર એટલે કે વ્હીલચેર કે વોકર સાથે. વિથ એટલે સાથે, એટલે કે વ્હીલચેર કે વોકર સાથે. વ્હીલ વ્હીલ્સ એટલે કે વ્હીલચેર, ઓર એટલે કે કી, વોકર એટલે વોકર અને વિથ એટલે સાથે. ધે એટલે તેઓ, ટેક there stand એટલે કે મક્કમતાથી ઊભા રહે છે. સ્ટેન્ડ એટલે કે ઊભા રહેવું, તો ટેક there stand એટલે કે મક્કમતાથી ઊભા રહે છે. હવે આપણે આગળની લીટી જોઈએ. There strength એટલે કે તેમની શક્તિ, એન્ડ એન્ડ એટલે કે અને, કરેજ કરેજ એટલે કે થશે હિંમત, ઇન્સ્પાયર the land એટલે કે દેશને માટે, દેશને પ્રેરણા આપે છે. ઇન્સ્પાયર એટલે કે પ્રેરણા આપે છે, the land, land એટલે કે દેશને. તો there strength એટલે કે તેમની શક્તિ, એન્ડ એન્ડ એટલે થશે અને, કરેજ એટલે કે હિંમત, ઇન્સ્પાયર એટલે કે પ્રેરણા આપશે, the land એટલે કે દેશને. તો તેમની શક્તિ અને હિંમત દેશને પ્રેરણા આપે છે. Their voice their voice whisper, હળ વોઇસ વિસ્પર, વિસ્પર એટલે કે હળવેથી બોલવું, વોઇસ એટલે કે અવાજ, લાઉડલી, લાઉડલી એટલે કે મોટા અવાજે, પ્રોક્લેમ, પ્રોક્લેમ એટલે કે જાહેર કરે છે. There voice whisper એટલે કે હળવે રહીને, ઓર એટલે કે અથવા, લાઉડલી એટલે કે મોટા અવાજે, પ્રોક્લેમ એટલે કે જાહેર કરે છે. તો તેઓ હળવે રહીને અથવા મોટા અવાજે તેઓ જાહેર કરે છે. આઈ એમ કેપેબલ, કેપેબલ એટલે કે સમર્થ છું. આઈ એટલે હું, એમ એટલે છું, કેપેબલ એટલે સમર્થ, તો હું સમર્થ છું. આઈ એમ not ટેમ્ડ એટલે કે ટેમ્ડ એટલે કે આધીન હોવું, તો આઈ એમ not ટેમ્ડ એટલે કે હું બીજા કોઈને આધીન નથી. તો આ હતો પોઈમનું ભાષાંતર. તો આપણે આ વિડીયોની અંદર જે પોઈમ આપેલી છે યુનિટ આઠની અંદર my will એટલે કે મારી ઈચ્છા શક્તિ એટલે કે મારી સંકલ્પ શક્તિ, તો એના પહેલાં આપણે સ્પેલિંગો સમજ્યા, એના પછી આપણે આ પોઈમનું રીડિંગ કર્યું, રીડિંગ સાથે આપણે તેનું ભાષાંતર સમજ્યા ને હવે પછીના વિડીયોમાં આપણે જે યુનિટ આઠની જે સ્ટોરી છે એ સમજીશું. તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.